શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે બધા બેનો કહેતા હતા અડધો બાવળિયો ભરતા શીખવાડો. અહીંયાથી સોય કાઢવાની છે, અહીંયા અહીંયા આવી રીતે નાકું બંધાઈ ગયું. પછી આપણે આ નાકા ઉપર આવી જવાનું છે આવી રીતના. આ નાકું લેવાનું છે આવી રીતના. પછી આવી રીતના સોય નાખવાની આમ, એટલે નાકું પડી જાય. સોય કાઢવાની છે અને પડી જાય આવી રીતે. આ નાકું આવી ગયું. આથી સોય નાખવાની છે અને અહીંયા નીકળી ગઈ. આ બાજુથી અહીંયા નાખવાની છે. હવે આ દોરાની નીચેથી ને આની ઉપરથી એમને રાખી દેવાનું અને અહીંયા હોય કાઢી નાખવાની. એટલે આપણો આખો બાવળિયો, આ અડધો બાવળિયો બંધાઈ ગયો છે. છેલ્લે સોય કાઢી નાખીએ એટલે આપણો નીચે સોય કાઢી નાખીએ એટલે આ બંધાઈ ગયો છે. આપણે અહીંયાથી નીચેથી સોય આ ખાનામાં કાઢવાની છે, નાખવાની છે આ દોરાની. આ નાકામાં સોય નાખી નીચેથી કાઢવાની, બાંધીશું. નાકામાં સોય નાખી આપણે અહીંયા પેલા દોરાની નીચેથી કાઢવાની છે આવી રીતના. પછી આપણે આ નાકું બાંધીશું આવી રીતના બધા નાકા. પછી પેલા દોરામાંથી સોય કાઢવાની, પછી બીજો મૂકી દેવાનો અને ત્રીજામાંથી સોય કાઢવાની આવી રીતના. આપણે નાખાનામાં પેલા દોરાની નીચેથી સોય લઈ લેવાની અને આ નાકામાં સોય નાખી દેવાની. આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની અને અહીંયાથી આપણે આ ખાનામાં વયું જવાનું છે. આમાં આ નાકું લઈ લઈએ, પછી આ દોરાની નીચેથી આ નાકામાં સોય નાખી, આ દોરાની નીચેથી સોય લઈ લીધી, પછી આ દોરાની નીચેથી, એટલે એ ખાનું પણ આખું બંધાઈ ગયું. હવે આ પેલા દોરાની નીચેથી લઈ લીધો, પછી બીજો મૂકી દેવાનો અને આવી રીતના ત્રણેય ખાના બંધાઈ જાય આવી રીતના. પેલા નાકામાં સોય નાખી, પેલા દોરાની નીચેથી કાઢવાની છે આવી રીતના. પેલા દોરાની નીચેથી સોય, છેલ્લું નાકું પેલા દોરાની નીચેથી બીજો મૂકી દીધો અને ત્રીજાની નીચેથી આ અડધો બાવળિયો બંધાઈ ગયો છે. નીચે સોય નાખી દઈએ.